રાજકોટમાં ભારે વરસાદ બાદ શહેરના વિવિધ વિસ્તારોમાં ખાડા પડી ગયા છે. શહેરમાં પડેલા ખાડાના કારણે વાહન ચાલકોને પણ ભારે હાલાકી પડી રહી છે. ત્યારે આ જ મુદ્દે કોંગ્રેસે અનોખો વિરોધ કર્યો છે. તંત્રએ કરવાનું કામ કોંગ્રેસે કર્યું હોય તેવું લાગી રહ્યું છે. આ દ્રશ્યો છે રિદ્ધિ સિદ્ધિ નાલા નજીકના ખરાબ રોડ રસ્તાની, જેને લઈને સતત વિરોધ કરવામાં આવી રહ્યો હતો. નેશનલ હાઈવે પરના સર્વિસ રોડની હાલત એટલી હદ સુધી બિસ્માર હતી કે લોકો ઈજાગ્રસ્ત પણ થઈ રહ્યા હતા.
રસ્તા જોરદાર ખાડા. કાલે વરસાદના ટાઈમે આવતો હતો ઓફિસે તો આ ખાડો ન દેખાવાથી ખાડાની અંદર મોટરસાઇકલ હાથે પડી ગયો અને બે જણા ઉચકીને હોસ્પિટલે લઈ ગયા. આ એનો પાટો આવેલો છે.
શું શું તકલીફ પડી ગઈ પગ?
અંદર વાત અડ થઈ ગઈ. બે તંત્રને આ અમારી ઓફિસવાળાએ રજૂઆત કરવા છતાં તંત્રએ ક્યારેય જવાબ આપેલ નથી.
શું કહેશો તંત્રને, શું કહેવા માંગશો? વર્ષોથી કેવી સમસ્યા, આ પ્રકારની સમસ્યા છે?
હા, જોરદાર વરસાદની સમસ્યા છે. કેટલાયને ઊભા કર્યા અમે અહીંથી, કેટલાય પડી જાય છે, અમે એક નહીં.
વારંવાર અકસ્માતો થાય છે,
હા, જોરદાર અકસ્માત થાય. આજે તો આ કાંઈ નથી.
વાહનો પલટી પણ ખાઈ જાય.
હા, બે રિક્ષા પલટી ખાઈ ગયા ગઈકાલે.
મારે અહીંયા કારખાનું છે, બરોબર, સાત વર્ષથી કારખાનું છે. દર વર્ષે આ જ પ્રોબ્લેમ થાય છે. ચોમાસું આવે એટલે રોડ આખો પતી જાય છે, બરોબર, મોટા મોટા ખાડા થઈ જાય છે. રોજ સાંજે બે ત્રણ જણા પડે છે, એમાં ખુદ હું પડ્યો છું. મારે અત્યારે લિગામેન્ટ્સનો પ્રોબ્લેમ થઈ ગયો છે. આની જવાબદાર કોણ? દર વર્ષે પ્રોબ્લેમ થાય છે, દર ચોમાસે આવી જ રીતે ધૂળ નાખીને વયા જાય છે. એક વરસાદ આવશે એટલે બધુંય થઈ જશે. દર વર્ષે આ જ પ્રોબ્લેમ થાય છે.
તંત્રને શું કહેવા માંગશો હવે?
તંત્રને આ તંત્રની બેદરકારી છે,
હવે કોર્પોરેશનની ચૂંટણી આવશે તેમાં દેખાડી દેશો તમે શું?
દેખાડવું જ પડશે. આ દર વર્ષની પ્રોબ્લેમ છે. આજે અત્યારે મારી સાથે થયું, કાલ સવારે તમારી સાથે કોઈ બીજા સાથે થાય તો એની જવાબદાર કોણ?
કોંગ્રેસે પોતાના ખર્ચે ખાડા પૂરીને અનોખો વિરોધ કર્યો છે, જે અત્યારે ચર્ચાનો વિષય છે. દરરોજ હજારોની સંખ્યામાં વાહનો અહીંથી પસાર થાય છે. નેશનલ હાઈવે ઓથોરિટીનો સર્વિસ રોડ બિસ્માર હાલતમાં છે કેટલાય સમયથી, છતાં કોઈ પગલાં નથી લેવામાં આવતા. આ રોડ પરના ખાડાથી ઈજાગ્રસ્ત થયેલા લોકો પણ પોતાનો રોષ ઠાલવી રહ્યા છે અને તંત્રની બેદરકારીની વાતો પણ કરી રહ્યા છે.
આ વિકાસ ફૂલ થયો હે. હવે આ ગાંડો થયો હે, થોડોક પાછો વારે ને પબ્લિક તો જરૂર છે.
અહીંયા બેઠા બેઠા બધાને છે ને લોલીપોપ મસ્તી ના લાગે છે, અહીંયા આવે ને તો ખબર પડે કઈ રીતે હલાય છે ને શું થાય છે.
જ્યારે આપણે કેમ પાકિસ્તાનમાં રહેતા હોય એવું રીતે વોર્ડ નંબર અઢારને આજ નવ આજ દસ વર્ષથી વોર્ડ નંબર રાજકોટ શહેરની અંદર ભેળું તોય છતાં પાકિસ્તાનની અંદર કર્યું હોય એના જેવું લાગી રહ્યું છે. વોર્ડ નંબર અઢારની અંદર પબ્લિકે ખૂબ કરોડો રૂપિયાનો ટેક્સ દીધો હોવા છતાં તોય છતાં પણ આજ રોડ રસ્તાની હાલત આજે બીમાર ભિખારી જે ઓલા બીમાર જેવા રસ્તાઓ થઈ રહ્યા છે.
કોર્પોરેટર રોજ અહીંથી નીકળે બધા.
અને કોર્પોરેટરોને પણ ખબર છે, તોય છતાં નાગરિકોને આજે ભોગવવાનો પણ વારો આવ્યો.
આ વિસ્તારમાં કે ને ભાજપના કોર્પોરેટર છે ને?
ભાજપના કોર્પોરેટરો છે, પણ ભાજપના કોર્પોરેટરો ન હોય એવું અમને લાગી રહ્યું છે કે એને કામ કરવાની કોઈ દાનત નથી. અને સેવા આજે પબ્લિકે મત દઈને જો ચૂંટાઈને મોકલ્યા હોય તો આજે એને સેવા કરવાની હોય છે, પણ આજ કોઈ સેવા કોઈ જાતની કરવામાં એને રસ નથી.
કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે, શું લાગે જનતા જવાબ દેશે?
કોર્પોરેશનની ચૂંટણી જો ટૂંક સમયની અંદર આવી રહી છે ત્યારે અમને એવું લાગે વોર્ડ નંબર અઢારની અંદર અમારા પૂર્વ કોંગ્રેસના કોર્પોરેટરો હતા, આજકાલે અમારો વોર્ડ નંબર અઢારની અંદર અમે બહુમતીથી અમે કોંગ્રેસ આજે ચૂંટાઈને આવશે એવું અમે અમે જોઈ રહ્યા છીએ.
કોઠારિયા વિસ્તારમાં ખરાબ રોડ રસ્તાના વિરોધના મુદ્દે હવે તાત્કાલિક તંત્ર જાગ્યું અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકુરનું નિવેદન સામે આવ્યું, જેમાં તેમણે કહ્યું છે કે કોંગ્રેસનો આ રાજકીય વિરોધ છે.
કોંગ્રેસનો આ રાજકીય કાર્યક્રમ છે એટલે હું કોંગ્રેસને તો જવાબ દેવા નહીં માંગુ, એટલા માટે કે એ બે કોર્પોરેટર રહ્યા છે કોંગ્રેસ પાસે. રાજકોટમાં કોંગ્રેસ જનાદેશ વગરની છે, રાજનીતિક કાર્યક્રમો કરે છે, પરંતુ ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી મારા ધ્યાનમાં આવ્યું છે કોઠારિયાની અંદર ઇન્ડસ્ટ્રીયલ ઝોનની અંદર જે રોડમાં ખાડા પડ્યા છે, કારણ કે ત્યાંથી હેવી વ્હીકલ જતા હોય અને નેશનલ હાઈવે જોડતો એરિયા છે, ત્યાં ચોક્કસપણે હું મોરમ નખાવાના સૂચના આપું છું, કારણ કે અત્યારે પેચવર્ક ન થાય, ચોમાસાના કારણે પેચવર્કના પ્લાનો બધા બંધ હોય, પણ હું આપના દ્વારા ખાતરી આપું છું કે અહીંયા તાત્કાલિક ધોરણે ત્યાં મોરમ નખાઈને રોડના ખાડા દૂર કરવામાં આવશે. રોડ જ્યારે પણ નવા બનતા હોય કે એની ઉપર ટોપિંગ થતું હોય ત્યારે રોડની હંમેશા ગેરંટી આપવામાં આવતી હોય છે, પણ ક્યારેક એવું બનતું હોય કે ભારેથી અતિભારે ઇન્ડસ્ટ્રીયલ ઝોનની અંદર વિસ્તારની અંદર જ્યારે વધુ ટાયરવાળા જે વાહનો ચાલતા હોય છે, એ લોડિંગ કરેલા હોય છે, હેવી હોય ત્યારે ક્યારેક ખાડા પડી જતા હોય છે. પણ એ તો એની એટલે જ અમે વોરંટી વાળા આપીએ છીએ કે ભાઈ એ જે કંપની બનાવતી હોય એને પાંચ વર્ષ સુધી કે ત્રણ વર્ષ સુધી એ રોડમાં ખાડો પડે તો એને એ ખાડો બુરવાની એની જવાબદારી થાય છે. એટલે ખાડા તો પડતા હોય છે, પણ એને બુરવાની જવાબદારી પણ એજન્સીની જ હોય. આપના માધ્યમથી અત્યારે મારા ધ્યાનમાં આવ્યું છે, પણ ચોમાસામાં અત્યારે પેચવર્કના પ્લાન્ટ, રોડના પ્લાન્ટ બંધ હોય, એટલે તાત્કાલિક હું અત્યારે સૂચના આપી અને મોરમ પથરાવી દઉં છું.
ત્યારે તંત્રએ તો કહી દીધું છે કે કોંગ્રેસનો આ રાજકીય વિરોધ છે, પરંતુ અહીં ભાજપ હોય કે કોંગ્રેસ, પીસાવાનો વારો તો જનતાનો જ આવે છે અને સેન્ડવિચ જનતા જ થઈ રહી છે, કારણ કે ભોગવવાનું તો જનતાને જ છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.